શેરબજારમાં રોકાણ કરવાથી વધુ નફો આપવાની લાલચ આપી રોકાણ કરાવી છેતરપિંડી કરતી ટોળકી ઝડપાઈ છે. સાયબર ક્રાઇમે 3 આરોપીની ધરપકડ કરી અને અન્ય આરોપીની શોધખોળ હાથ ધરી છે. ઝડપાયેલો આરોપી નિવૃત્ત ટીડીઓનો પુત્ર હોવાનું સામે આવ્યું છે. સાથે લાખો રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. સાયબર ક્રાઇમની કસ્ટડીમાં રહેલા આરોપી પ્રકાશ પરમાર, પ્રિયંક ઠક્કર અને કેવલ ગઢવી નામના 3 આરોપીઓ અલગ અલગ મોડેસ ઓપરેન્ડી થકી લોકોને રોકાણ કરાવી રૂપિયા પડાવી લેતા હતા. સાથે જ આ ગેંગમાં સામેલ ગોવિંદની કચ્છ પોલીસે 4 દિવસ પહેલા ધરપકડ કરી હતી. આ ગેંગ લોકોને શેર માર્કેટમાં વધુ નફો માટે ટિપ્સ આપીશું તેમ કહી વોટ્સએપ ગ્રુપમાં જોડીને પહેલા થોડો નફો આપીને વિશ્વાસમાં લઈને છેતરપિંડી કરતા હોવાનું સામે આવ્યું છે. મહત્વનું છે કે આ ગેંગના મુખ્ય આરોપીઓ કંબોડિયા, વિયતનામ સહિત અન્ય દેશોમાં છે અને ઇન્ડોનેશિયામાં એજન્ટ રાખીને કૌભાંડ ચલાવતા હતા. આ રીતે તેમને અમદાવાદના એક વ્યક્તિ પાસેથી 59 લાખની છેતરપિંડી કરી હોવાનું સામે આવતા સાયબર ક્રાઇમ દ્વારા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પ્રકાશ પરમારનું ખાતું ખોલાવી પ્રિયંક ગેમિંગ અને છેતરપિંડીના રૂપિયા જમા કરાવતો હતો, જે 28 લાખ રૂપિયા પ્રકાશે કાઢી ગોવિંદ નામના આરોપીને આપ્યા હતા. પ્રિયંક અન્ય આરોપીઓના બેંક એકાઉન્ટ ખોલાવી આપવામાં મદદ કરતો હતો અને કેવલ ગઢવીની ઓફિસમાં બેસી +44 કોડના નંબરની મદદથી રેકેટ ચાલતું હોવાનું સામે આવ્યું છે. આરોપી કેવલની ઓફિસે તપાસ કરતા 37 લાખ રોકડા, ચેકબુક, અલગ અલગ ડેબિટ અને અન્ય કાર્ડ, પાસબુક અને અનેક સિમ કાર્ડ સહિત અન્ય મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપી ગોવિંદ અને ફરાર અન્ય આરોપી રૂપિયાની છેતરપિંડી કરીને આ રૂપિયાને અમેરિકન ડોલરમાં બદલીને વિદેશમાં બેઠેલી ગેંગને મોકલી આપતા હતા અને જે પૈકીના આરોપીઓને 10થી 15% કમિશન મળતું હોવાનું સામે આવ્યું છે.
આપવાના બહાને અને જે ખોટા મેસેજો કરીને અને તમને આટલો ફાયદો થયો, જે બી કૌભાંડ છે, કેટલા આરોપીઓ છે, ક્યાંના છે અને કઈ રીતે આખું કૌભાંડ બહાર આવ્યું છે?
અમદાવાદ સાયબર ક્રાઇમ ખાતે એક ફરિયાદ નોંધાવવામાં આવેલી હતી, જેમાં વિક્ટીમને પહેલાં એક સોશિયલ મીડિયા માધ્યમે એક એવી એડ મળી હતી કે કોઈ વોટ્સએપ ગ્રુપમાં જોડાવ તો તમને ત્યાંથી શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની ટિપ્સ મળશે. જ્યારે જે વિક્ટીમ છે એ ગ્રુપમાં જોડાયા હતા ત્યારે એમાં એ ગ્રુપમાં અલગ અલગ મેમ્બર હતા કે જેમાં એમને આ એમની ટિપ્સ ફોલો કરવાથી ઘણો બધો પ્રોફિટ થયો એવા સ્ક્રીનશોટ નાખવામાં હતા. એટલે ઇનિશિયલી જ્યારે ફરિયાદીએ આમાં ઇન્વેસ્ટ કર્યું હતું તો એમને પ્રોફિટ મળ્યો હતો. ત્યારબાદ એમને એક એપ્લિકેશન ડાઉનલોડ, વેબ બેઝ એક પ્લેટફોર્મ ઉપર ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા એમનું એક અકાઉન્ટ ખોલાવીને, અને પછી વિક્ટીમ પાસેથી અલગ અલગ તારીખે અત્યાર સુધીમાં 59 લાખ રૂપિયામાં ઇન્વેસ્ટમેન્ટ કરાવીને એમાં એનાથી બમણો પ્રોફિટ દેખાડીને વધારે પૈસાની માગણી કરવામાં આવતી હતી. જ્યારે વિક્ટીમ આ એપ ઉપરથી પૈસા વિડ્રો કરવા જાય છે ત્યારે વિડ્રો કરી શકતા નથી અને એમને એવું કહેવામાં આવે છે કે વધુ પૈસા ભરો ટેક્સના નામે યા તો કોઈ પેનલ્ટીના નામે. એટલે ફરિયાદીને ખ્યાલ આવ્યો કે એમની સાથે ફ્રોડ થયો છે, જે બાબતની ફરિયાદ એમને 13 જાન્યુઆરીએ Ahmedabad cyber crime police station ખાતે નોંધાવી હતી. તો આ ફરિયાદમાં આગળ જે અકાઉન્ટોમાં પૈસા ગયા છે એમની તપાસ કરતા એક અકાઉન્ટ લેયર 2માં 20 લાખનું વિડ્રોલ અમદાવાદમાંથી થયું હતું. તો જેની ટેકનિકલ તપાસ કરતા અમારા પીઆઈ વિમલ ડાંગર અને એમની ટીમે ઉત્તરાયણના દિવસથી લઈને આજ સુધીમાં અલગ અલગ 3 આરોપીઓની ધરપકડ કરી છે. તો એમાં આગળ તપાસમાં જે આ 20 લાખ રૂપિયા જે અકાઉન્ટમાં ગયા છે એક પરમાર પ્રકાશ કાલુભાઈ નામની એક વ્યક્તિના અકાઉન્ટમાં ગયા હતા, જેમણે આ કેસ વિડ્રો કરીને અન્ય સહ આરોપી એક પ્રિયંક ઠક્કર નામની વ્યક્તિ છે એમની સાથે મળીને આ અકાઉન્ટ અને એમની પ્રોસીડ જે છે એક બીજા એક ગોવિંદ નામના વ્યક્તિને આપી હતી. આ ગોવિંદને 4 દિવસ પહેલા જ કચ્છ સાયબર ક્રાઇમે એમને ધરપકડ કરેલી હતી અને અમારી ટેકનિકલ તપાસના આધારે એ જાણવા મળ્યું હતું કે એમની આગળ જે જગ્યાએથી આ બધું કૌભાંડ ચાલે છે કે આ ફ્રોડના પૈસાને ક્રિપ્ટોકરન્સીમાં ઇન્ડિયાની બહાર મોકલવાનું, તો એ સેફ્રોન ટાવરની એક ઓફિસમાં અમારા પીએ દ્વારા રેડ કરવામાં આવતા ત્યાંથી એક અન્ય આરોપી કેવલ દશરથદાન ગઢવીને 37 લાખની કેશ સાથે ઝડપી પાડવામાં આવેલ અને ત્યાંની ઓફિસમાં રેડ કરતા અલગ અલગ બેંકની ક્રેડિટ કાર્ડ, પાસબુક્સ અને એવી રીતના મળીને અત્યાર સુધીમાં 100થી વધારે બેંકની વિગતો, અકાઉન્ટની વિગતો એ ઓફિસથી મળેલી હતી. ત્યાંથી એક કેશ કાઉન્ટિંગ મશીન બી અમને મળી આવેલ છે અને અન્ય ઘણા બધા સિમ કાર્ડ મળી આવેલ છે. ફર્ધર આ ગુનાની તપાસ કરતા કે અન્ય જે નાસ્તા ભાગતા આરોપી છે એમના રહેઠાણે રેડ કરતા અમને બીજા 115 બેંકના ક્રેડિટ કાર્ડ અને પાસબુક મળી આવેલી હતી અને ઘણા અલગ અલગ યુનિવર્સિટીના લેટર પેડ, એના સ્ટેમ્પ અને એમની માર્કશીટને એવું બધું બી ત્યાંથી મળી આવેલું હતું અને જે આગળની તપાસ એમાં ચાલુ છે.
બીજા કોણ કોણ સામેલ હોઈ શકે છે? અને ખાસ કરીને જો વાત કરીએ તો આ જે ક્રિપ્ટોકરન્સીમાં કયા દેશમાં મોકલવાના હતા અને કોણ કોણ છે આમાં સામેલ?
અગર જો ફરિયાદની વિગત જોઈએ અને તો આ પ્રકારના સ્કેમને પિગ બુચરિંગ સ્કેમ કહેવામાં આવે છે કે જેમાં ઇન્વેસ્ટમેન્ટ શેર માર્કેટમાં કરવાના બહાને અથવા તો અન્ય બીજી કોઈ લોભામણી સ્કીમ હોય, ઘર બેઠા કમાઓ, પૈસા ડબલ કરો એવી જાહેરાતો આપીને generally South East Asia base જે ગેંગ્સ છે બધી એ આવા પ્લેટફોર્મ ચલાવતી હોય છે અને પછી અલગ અલગ ફરિયાદીના જે પૈસા ડિપોઝિટ કરવામાં આવતા હોય છે એ મ્યુલ અકાઉન્ટમાં કરવામાં આવતા હોય છે અને આ બધી ક્રાઇમની પ્રોસીડ ઇન્ડિયાની બહાર ક્રિપ્ટોકરન્સી પર્ટિક્યુલરલી યુએસડીટીમાં મોકલવામાં આવતી હોય છે. જો આ ગેંગને પકડી છે, એ ગેંગનું કામ હતું કે આ ક્રાઇમની પ્રોસીડ આ બધી ગેંગ માટે યુએસડીટીમાં કન્વર્ટ કરી કમિશન બેઝિસ ઉપર દેશની બહાર મોકલવાનું. તો હજી બી અમારી તપાસ ચાલુ છે. આગળ અન્ય આરોપી જે આમાં સંડોવાયેલા છે એમની અમે ટૂંક સમયમાં ધરપકડ કરીશું અને બીજા જે આરોપી છે એમની બી તપાસ હજી થઈ રહી છે. અત્યાર સુધીમાં આમનો જે રોલ આવ્યો છે કે જે અમને આ બધા અકાઉન્ટ્સ મળેલા છે, 200થી વધારે બેંક અકાઉન્ટ છેલ્લા એક વર્ષથી વધારે ટાઈમમાં એને ઉપયોગ કરેલા છે. આ 200 અકાઉન્ટ્સની National Cyber Crime Registration Portal ઉપર ચેક કરતા એમાં 550થી વધારે કમ્પ્લેનો મળી છે અને એ કમ્પ્લેનોનું જ્યારે અમે એનાલિસિસ કર્યું ત્યારે એ ખબર પડે છે કે આ કમ્પ્લેનો digital arrest fraud, stock market scam અને ઇન્વેસ્ટમેન્ટ સ્કેમ એના લગતી કમ્પ્લેનો છે અને એમાં આ પૈસા જે સેકન્ડ લેયરમાં આવે છે એ એમને ક્રિપ્ટોકરન્સીમાં બહાર મોકલવાનું આ ગેંગ કામ કરી રહી હતી.
કંબોડિયા કહી શકાય ને? કંબોડિયામાં આખું ચાલુ છે?
હા, કંબોડિયા, વિયેતનામ, મ્યાનમાર અને લાઓસ ત્યાંની બધી જનરલી આ બધી ગેંગ હોય છે જે આ બધા ક્રાઇમ કરતી હોય છે અને એક અન્ય ઇન્ડિયન એજન્ટ મારફતે ડમી અકાઉન્ટ મેળવતી હોય છે અને આ જ ઇન્ડિયન એજન્ટો એમને આ ક્રાઇમની પ્રોસીડ છે ક્રિપ્ટો કરન્સીમાં કન્વર્ટ કરી દેશની બહાર મોકલવામાં મદદ કરતી હોય છે.
આ લોકોને કેટલા મળતું કમિશન જે પકડાયા છે એ લોકોને?
અત્યાર સુધીની તપાસમાં આવ્યું છે કે જનરલી ક્રિપ્ટોકરન્સી ટ્રાન્સફર કરવામાં આ લોકોએ દર 10%થી 15% જેટલું કમિશન મળતું હતું.